હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારું બધાયનું આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે મેં કામકાજ કરી લીધું છે ને છોકરીઓ બે પડવા ગઈ છે ને કામકાજ કરી લીધું. મમ્મીને ફોન કર્યો તો મમ્મી બસમાં તો બેસી ગયા છે ને લાઇટ હજી આવી નથી. સવારની વાત છે, લાઇટ હજી નથી આવી. તો અત્યારે તો બસ કામકાજ થઈ ગયું છે ને એમ દિલમાં થાય છે, ભલે મમ્મીને આપણે હમણાં જ હજી બકરીદમાં ગયા ત્યારે મળ્યા હતા, પણ એમ કે ઘરનું કોઈક આવતું હોય, મમ્મી પપ્પા ભાઈ બેન કોઈક આવતા હોય, ભાઈ ભાભી, તો આપણે મજા આવે, એમ કે દિલ ખુશ રહીએ આપણું કે આપણા ઘરે કોઈક આવે છે આપણા. તો બસ મમ્મીને આવે છે ને તો એની વાટ જોઉં છું. એમ તો વાર લાગશે, હજી આઠક વાગે આવશે, હજી તો છ એ નથી વાગ્યા. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી કરવી છે, પણ લાઇટ નથી ને એના હિસાબે હજી બેઠી છું. થોડી વાર પછી રસોઈની તૈયારી કરું. તો ચાલો હવે છોકરીઓ આવે પછી મળીએ આપણે. બસ છોકરીઓ પડીને આવી ગઈ છે.
Hello guys, હેલો ગાઈસ.
નિરાતે ખવાય રીમસા. તો બસ અત્યારે લાઇટ નથી તો બારે બેઠા છીએ.
તો ગાઈસ આજ તો ગાઈસ આજ અમારા નાની આવવાના છે.
સાનવી ફૂલ ખુશ છે, નાની આવે છે ને એટલે. રીમસાએ તો કેરી મંગાવી છે કા.
હેલો ગાઈસ, તો ગાઈસ નાની આવે પછી મળીએ આપણે. તો ગાઈસ નાનીને તેડવા આવ્યા છે. આજ પપ્પા નથી ને એટલે હું ને મમ્મી, મારી બેન રીમસા, ત્રણ જણા જ આવ્યા છે હાલીને. હજી તો આવ્યા નથી. આ છે રીમસા. અમે અહીંયા નાનીનો વેટ કરીએ છીએ. તો ગાઈસ ઘરે પહોંચી ગયા છે, નાની આવી ગયા છે. તો નાની આવી ગયા છે ને વસ્તુ શું લઈ આવ્યા છે ચાલો તમને બતાડું.
તો ગાઈસ મમ્મી આવી ગયા છે ને છોકરીઓ માટે બધું લઈ આવ્યા છે. રીમસાએ પાન મંગાવ્યા હતા. આ મસાલાવાળા મખાના છે. આમાં શું છે મમ્મી, ખોલો તો. ને આ બધું મારું મંગાવેલો માલ છે. દવા મેં મંગાવી હતી. રીમસાએ બટર મંગાવ્યા હતા. અને આપણા ઘરના જાંબુ મસ્ત છે, બહુ જ મીઠા છે. જો છોકરી મેં બધું ફ્રૂટને મંગાવ્યું હતું મમ્મી પાસે. ચાલો રસોઈનું હવે કરશી, પેલા બધું રાખી દે પછી રસોઈનું કરી.
તો ગાઈસ ટાઈમ થઈ ગયો છે જમવાનો. જમવામાં છે સેન્ડવિચ. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ આ છે સેન્ડવિચ, આ છે sauce.
Hello guys, good morning. તો સાનવી અત્યારે રેડી થઈ ગઈ છે, જાય છે સ્કૂલે. સાનવીને ચોટલા નાનીએ વારી દીધા છે. કાલ નાની આવ્યા ને સાનવીના, રીમસા પણ જાય છે.
બેનને ચોટલા મમ્મી ઓરાવી દીધા, હું નાસ્તાનું કરતી હતી બધું. પછી સોનિયાની જારી નીકળે, રોટલી થઈ ગઈ છે અને થોડોક સંભારો કરવાનો છે તો કરું છું. છોકરીઓ બે જાય છે અત્યારે સ્કૂલે અને હું હવે નાસ્તાની તૈયારી કરીશ. તો ચાલો નાસ્તો પાણી થઈ જાય પછી સોનિયાની જારીઓ નીકળે. તો ચાલો હવે નાસ્તો કરી લઈ, થોડીક જ વાર છે, હમણાં પાકી જશે. છોકરીઓને સ્કૂલે મૂકીને આવે ને પછી નાસ્તો કરવા બેસી જાય બધા. તો ચાલો હવે મળીએ સોનિયાની જારી નીકળે ને પછી ડાયરેક્ટ. ગાઈસ, અત્યારે સોનિયાની જારી બધી નીકળી ગઈ છે ને બપોરના શાક માટે સોનિયા રાખ્યા છે. અને ચાલો તમને બતાડું કે જામનગરથી મેં શું શું મંગાવ્યું હતું બધું. તો ગાઈસ, જામનગરથી આપણે મંગાવેલું ડ્રાયફ્રૂટ હતું બધું. આ ખજૂર, ગુંદ ને કિસમિસ ને ડારિયા છે ફૂલેલા, મખાના, આ બધું ડ્રાયફ્રૂટને મંગાવ્યું હતું. કેમ કે આ છે ને આપણે યુઝ કરવાનું છે હમણાં એક બે દિવસમાં આપણે રેસીપી પણ આવશે. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, હમણાં રેસીપી આવશે. આ બધી વસ્તુની આપણે એક રેસીપી બનાવવાની છે. તો રેસીપી જેને જોવી હોય જલ્દીથી ચેનલ ઉપર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બધું મંગાવેલું હતું, હમણાં છે ને મને ઠીક નથી રહેતું ને એના હિસાબે આપણે પ્રોટીનવાળા લડ્ડુ કરવા છે, તો એની રેસીપી આવશે બે એક દિવસમાં. હવે ટાઈમ મળે પછી બનાવી લઉં. તો ચાલો સોનિયા રાખ્યા છે એ આપણે ફોલી લઈ પહેલાં. તો બપોરના શાકની તૈયારી થવા માંડે, પહેલાં આપણે આ બધું રાખી દઈએ પછી સોનિયા ફોલી લે.
ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. જમવામાં છે સોનિયાનું શાક. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, આ છે સોનિયાનું શાક, આ છે છાશ, આ છે કચુંબર ને આ છે રોટલી. હાલો તમે પણ જમવા.
તો ગાઈસ, રોટી પાણી ખવાઈ ગયા છે ને વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયું છે અત્યારે. પવન પણ ભેગું બહુ જ છે. છોકરીઓ બે બારે રમે છે, હવે અત્યારે નાવા નીકળી રહ્યું છે આવામાં. સવારની ફૂલ ગરમી હતી, અત્યારે પવન નીકળ્યો છે. વરસાદ ચાલુ થયો ને પવન નીકળ્યો ત્યારે અત્યારે વરસાદ, સવારની ગરમી હતી ને ત્યારે અત્યારે વરસાદ આવ્યો. ઊભું પણ નથી રહેવાતું, નીચે પાણી આવે છે.
તો ગાઈસ, હજી વરસાદ થોડો થોડો ચાલુ છે, બંધ થઈ ગયો હતો પણ પાછો ચાલુ થઈ ગયો. છોકરીઓને મેન બધાય વરસાદમાં જ તો નાવા ગયા હતા બારે. તો સાનવી અહીંયા બેઠી છે.
હેલો ગાઈસ,
એ શું ખાય છે બતાવ તો. કૂડો ખાઈ દીધું, એ અખરોટ ખાય છે.
હું
અત્યારે રેસીપી બનાવવી છે ને લાઇટ આવે ને પછી તો એના માટે કાજુ ને બદામને આપણે પેલે ઝીણા ઝીણા કટકા કરી લે. માખું બહુ જ આવી છે બારે, વરસાદ ચાલુ છે ને તે. તો ગાઈસ, કાજુ બદામને ઝીણા ઝીણા કટકા કરી છીએ હજી તો હજી તો આ બધું એટલે પડ્યું છે. તો ચાલો પેલે આ બધું ઝીણા કટકા કરી લઈ બધાયના, પછી તમને રેસીપી બતાડું. તો ગાઈસ, અત્યારે વિયરું પાણી થઈ ગયા છે ને રીમસાને નીંદર પણ આવે છે, પણ પહેલાં છે ને આપણે આ જે રેસીપી શૂટ કરવી હતી ને એ કરી લઈએ. અત્યારે તો લાઇટ છે ને તો બનાવી લઈ, પછી વળી કાલ લાઇટ હોય ના હોય, વરસાદ ચાલુ છે, લાઇટ રહીએ ના રહીએ. તો ચાલો તમને સામગ્રી બતાડી દઉં કે શું શું સામગ્રીમાં જોશે. તો મેં છે ને બધું કટ કરી લીધું હતું. બદામ, કાજુ છે ને પિસ્તા, આ ત્રણેયને કટ કરી લીધા છે. બહુ એમ કે સાવ ઝીણા નહીં કરવાના, થોડા થોડા એમ કે મોટેરા રાખવાના. આ છે કારા તલ, આ છે ધોરા તલ અને આ છે ડારિયાનો પાવડર. ને આ છે કિસમિસ કટ કરી લીધી છે, એને પણ બે બે ટુકડા કરી લીધા છે, સરખી મિક્સ થઈ જાય. આ છે માંડવીના કાચા બી, આ છે અખરોટ ને આ છે અંજીર, આ છે નારિયેલનું ખમણ ને તરબૂચના બી અને ગુંદ. હજી ગુંદને છે ને આપણે તરવાનું છે સરખું. ને અહીંયા છે આપણે પોચી ખજૂર જે આવે ને, સાવ પોચી ખજૂર એ લેવાની. ને આ છે મખાનાને શેકી અને એનો એનો પણ આખો દરદરો પાવડર કરી લીધો છે. સાવ પીસાય નથી ને સાવ છે ને મોટાઈ બહુ નથી રાખ્યા, આવી રીતે કરી લીધું છે. ને આ છે માવો, માવો તો અઢીસો જ લીધો છે ખાલી. ને આમાં છે ઘી, ઘી એટલું બધું નહીં જોઈ. તો ચાલો આટલી છે બધી સામગ્રી. ચાલો હવે આપણે રેસીપી કરી લઈ. આ છે બધી સામગ્રી આપણી. તો ગાઈસ, આપણું ગુંદ તરાઈ ગયું છે, તો આપણે એને ક્રશ કરી લઈ થોડુંક. તો ગાઈસ, આપણે પહેલાં થોડુંક ઘી નાખશું.
રેસીપી મમ્મી બનાવે છે, હું નથી બનાવતી. ઘી થોડુંક ગરમ થવા દેશું આપણે પહેલાં. ઘી ગરમ થાય ને એમાં કાજુ, બદામ ને પિસ્તા ત્રણે ત્રણ નાખી દેશું. પહેલાં થોડુંક બદામને પહેલાં શેકી લેશું ને પછી બધું મિક્સ કરી કાજુ, બદામ ને પિસ્તા ત્રણેય પહેલાં ઘીમાં થોડુંક શેકી લેવાનું. પછી આપણે કિસમિસ નાખી દઈશું. કાજુ બદામને શેકાઈ જાય ને પિસ્તા ત્રણે, પછી કિસમિસ નાખી દઈશું. ઘી તો થોડુંક જ લીધું છે. હવે નાખશું તો એમાં તરબૂચના બી ને આ બધા ભેગું શેકી લેશું. બસ હવે બધું થાળીમાં આપણે એક થાળીમાં કાઢી લેશું. પાછું એ જ તપેલીમાં પાછું ઘી એડ કરવાનું થોડું. ઘી ગરમ થઈ જાય ને એટલે હવે આપણે ખજૂર એડ કરશું એમાં.
ખજૂર આપણે પહેલાં સરખી પકાવી લેશું. તો ગાઈસ, ખજૂર આપણી સરસ ઓગળવા માંડી છે. ગરમ થઈ પછી, પછી થોડી ગરમ થશે ને સરખી, પછી વધારે ઓગળશે.
નીચે બાર હતી ને.
તો ગાઈસ, ખજૂર આપણી સરસ ઓગળી ગઈ છે. તપેલું નીચે ઉતારી લીધું છે ને આપણે એમાં અંજીર નાખી દેશું, પછી અખરોટ ને માંડવીના દાણાનો ભૂકો આપણે બધું એડ કરી દેશું ભેગું એમાં. પછી નાખશું કારા તલ, પછી બીજા ધોરા તલ અને આપણે ડાળિયાનો ભૂકો, ડાળિયાનો પાવડર એમાં જ એડ કરી દેશું આપણે. પછી એડ કરશું આપણો માવો. માવાને છે ને મેં ઝીણું ખમણી લીધું હતું. બધાને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું ને મખાના મખાનાનો પાવડર એ પણ એડ કરી દેશું એમાં. આ બધાને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. નારિયેલનું ઝીણું ખમણ, ગુંદ છે આ, ને સરસ ક્રશ કરી લીધું હતું. ને આપણા કાજુ, બદામ, પિસ્તા અને તરબૂચના બી અને કિસમિસ એ પણ એડ કરી દઈશું એમાં. તો હવે આપણે બધાને મિક્સ કરી લેશું પહેલાં.
ચાલો હવે આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. ચાલો ગઈસ, આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે બધુંય. તો આના આપણે લડ્ડુ કરવાના છે. હજી થોડુંક ગરમ છે. તો ચાલો હવે આના લડ્ડુ થઈ જાય પછી આપણે મળીએ. તો ગાઈસ, આપણા લડ્ડુ સરસ બની ગયા છે. નાનકડા જ વાયરા છે ને અત્યારે લાઇટ વહી ગઈ છે, લડ્ડુ વારવામાં વધારે વાર લાગી ગઈ. તો ચાલો કોમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી. લાઇટ વહી ગઈ છે અત્યારે. તો ચાલો હવે આપણે એને સરખા ભરીને મૂકી દઈ. નાનકડી જ સાઈઝ વાયરી છે. તો ચાલો બધા ઘરે બનાવીને ટ્રાય કરજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો.